ये तो चैतर है, झुकेगा नहीं. ये तो चैतर है, झुकेगा नहीं.
ડેડિયાપાડાના આપના ધારાસભ્ય લોકોમાં નામના મેળવી રહ્યા છે અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઘટના ઘટે તો સૌ પ્રથમ તેઓ પહોંચી જતા હોય છે. આવી જ રીતે અંકલેશ્વરની એક કંપનીમાં પણ મૃતકના પરિવારને ન્યાય અપાવવાના હેતુથી ચૈતર વસાવા અને તેમના સમર્થકો આંદોલનના પગલે મૃતકના પરિવારને ત્રીસ ત્રીસ લાખની સહાય ચૂકવ્યા બાદ સત્તા પક્ષના નેતાઓ નીચા પડ્યા હોય તે પ્રકારે ચૈતરને ઠેકાણે પાડવા ચોવીસ કલાકમાં જ બે એફઆઈઆરો મેળા પીપળામાં દાખલ થઈ હોય તેવા આક્ષેપ ચૈતર વસાવા કરી રહ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય સામે ચોવીસ જ કલાકમાં બે ફરિયાદ નોંધાતા સમર્થકોમાં આક્રોશ જોવા મળ્યો છે. સૌપ્રથમ વાત કરવામાં આવે તો રાજપારડી પોલીસ મથકમાં પ્રથમ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ચૈતર વસાવા સામે ઝઘડિયા રાજપારડી પોલીસ મથકમાં બે દિવસ અગાઉ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ખુદ પોલીસ મથકના પીઆઈ ફરિયાદી બન્યા છે. ચૈતર વસાવા તેમના સિત્તેરથી વધુ સમર્થકો સાથે કોઈપણ જાતની મંજૂરી વિના રાજપારડીથી પદયાત્રા કરી હોય અને ટ્રાફિક જામ ઊભો થાય તથા કાયદો વ્યવસ્થા જળવાઈ ન રહે તે પ્રકારની પદયાત્રા કરી હોય તેવા આક્ષેપવાળી ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ચૈતર વસાવાએ પણ પોતાની પ્રતિક્રિયા જે તે સમયે આપી હતી. હવે વાત કરવામાં આવે તો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસમાં પણ ચૈતર વસાવા સામે ગંભીર પ્રકારની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં પોલીસ મથકના પીએસઆઈએ ફરિયાદ નોંધી છે. તેમાં આક્ષેપ કરવામાં આવે છે કે અંકલેશ્વરની ડેટોક્સ કંપનીમાં બ્લાસ્ટની ઘટનામાં ચાર કામદારોના મોત થયા હતા અને તે વેળાએ ચૈતર વસાવા તેમના સમર્થકો સાથે કંપનીના ગેટ ઉપર પહોંચી આંદોલન કરી મૃતકના પરિવારોને સહાય નહીં અપાય ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવામાં આવે તેવી જીદ સાથે ચડ્યા હતા અને આખરે કંપની સત્તાધીશોએ મૃતકના પરિવારને ત્રીસ ત્રીસ લાખની સહાય ચૂકવવાની જાહેરાત કરી દીધી હતી અને સમગ્ર મામલો થાળે પણ પડી ગયો હતો. અને ત્રણ દિવસ બાદ એટલે કે બાસઠ કલાક પછી સત્તા પક્ષના ધારાસભ્ય અને સાંસદ સભ્ય કંપનીમાં ફોટો સેશન અર્થે ગયા હોય અને વીડિયો વાયરલ થતા સોશિયલ મીડિયા ઉપર સત્તા પક્ષના નેતાઓની આબરૂ જાય તેવા મેસેજોથી સત્તા પક્ષે પણ ચૈતર વસાવાને ઠેકાણે પાડવા માટે પોલીસ સાથે મેળા પીપળા કર્યા હોવાના આક્ષેપ સાથે ફરિયાદ નોંધાવી હોવાનું ચૈતર વસાવા કહી રહ્યા છે. આવનાર સમયમાં ચૈતર વસાવા ભરૂચ શહેર જિલ્લા સહિત સમગ્ર નર્મદા જિલ્લામાં પણ દેશી વિદેશી દારૂના અડ્ડા સહિત અન્ય જો ગેરકાનૂની પ્રવૃત્તિ ચાલતી હશે ત્યાં જઈને દરોડા પાડીને પીઆઈ અને પીએસઆઈ સામે કાર્યવાહી કેવી રીતે થાય છે તે પકડવાના કાર્યવાહી કરનાર છે. જો કે અંકલેશ્વર જીઆઈડીસીના એક પીએસઆઈની પોલીસ ચોકીની નજીકમાં જ વિદેશી દારૂનું વેચાણ થતું હોવાના વીડિયો પણ ચૈતર વસાવાએ હાઈકોર્ટમાં રજૂ કરવાની તૈયારી બતાવી હોવાની માહિતી મળી રહી છે.
જે રીતે ભરૂચ જિલ્લામાં અમારી કામગીરી જોઈને ત્યાંના સ્થાનિક નેતાઓના પેટમાં તેલ રેડાયું છે અને પોલીસનો ઉપયોગ કરીને ખોટી એફઆઈઆર અમારા પર કરી રહ્યા છે, ત્યારે અમે નેતાઓને પણ કહેવા માંગીએ છીએ કે અમારો અવાજ ક્યારે દબાશે નહીં, ચૈતર વસાવા ક્યારે ઝૂકશે નહીં. ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં એ પરિવારોના ન્યાય માટે અમે ગેટ પર ઊભા હતા અને એ પરિવારોને યોગ્ય વળતર મળે એ અમારી માંગ હતી અને એ પરિવારોને અમારા પ્રયાસોથી પર વ્યક્તિએ ત્રીસ ત્રીસ લાખ રૂપિયાનું વળતર એ કંપનીએ આપ્યું છે. ત્યારે ત્રણ દિવસ બાદ ત્યાંના સ્થાનિક ધારાસભ્ય અને સાંસદશ્રી ત્યાં મુલાકાતે જાય છે, ફોટો સેશન કરે છે અને જે લોકોએ તેમનો ઉધડો લીધો એનાથી આ લોકો ભયભીત થઈને ત્યાં પોલીસ પર દબાણ લાવે છે અને પોલીસને પોતે અરજદાર બનાવીને રાજપારડીમાં જે ગોહિલ પીઆઈ છે એને અરજદાર બનાવે છે અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શિયાળિયાને અરજદાર બનાવીને જે ચોવીસ કલાકની અંદર બે એફઆઈઆર કરી છે. ત્યારે અમે એ લોકોને કહેવા માંગીએ છીએ, અંકલેશ્વર પોલીસ સ્ટેશનની જે હદ છે એનાથી સો મીટરમાં અંગ્લિશ દારૂના હડ્ડાઓ ચાલે છે, ત્યાં ક્યારે એફઆઈઆર કરવાના છો? ઝઘડિયા, રાજપારડી કે ભરૂચ એસપીને અમે કહેવા માંગીએ છીએ કે તમારા વિસ્તારમાં દારૂના ઠેકાઓ પર જે પોલીસ અધિકારીઓ કાયમ પૂનમો ભરે છે, હપ્તા લેવા જાય છે, એમના વિડીયો મેં જાહેર કર્યા છે, તમને પણ આપ્યા છે. તમારામાં પાણી હોય તો એમના પર કાર્યવાહી કરો. અગર તમે કાર્યવાહી નહીં કરશો, આવનારા દિવસોમાં ઉચ્ચ અધિકારીઓ સામે તમે કોર્ટમાં પણ જઈશું અને એ અડ્ડાઓ પર અમે જનતા રેડ પણ કરીશું. ત્યારે પોલીસ અધિકારીઓ જે ખોટી એફઆઈઆરો કરી છે એમને પણ કેમ છું, તૈયાર રહેજો, આવનારા દિવસોમાં કોર્ટમાં અમે ઘસડી જઈશું. સાથે સાથે જે અધિકારીઓ આવા કૃત્ય કરે છે, તમારો પગાર જનતાના ટેક્સમાંથી આવે છે, તમારો પગાર કોઈ કમલમમાંથી નથી આવતો, એટલે જનતાના ન્યાય આપવા માટે અમે લડીએ છીએ. ત્યારે તમારે નિષ્પક્ષ તપાસ કરવાની જગ્યાએ, લાજવાની જગ્યાએ તમે ગાજી રહ્યા છો, એ અમે ક્યારે ચલાવવાના નથી. અને આ ચૈતર વસાવા છે, ક્યારે ઝૂકશે નહીં ને ક્યારે દબાશે નહીં. તમે અમને બોલાવો અંકલેશ્વર અને રાજપારડી પોલીસ સ્ટેશને, એ દિવસે અમારું આહવાન હશે અને હજારોની સંખ્યામાં તમારી જેલો અમે ભરી દઈશું, તમારી જેલો મોટી કરી દેજો. એટલા માટે ત્યાંના નેતાઓને પણ કહીએ છીએ, જે રીતના લોકસભામાં અમે લડ્યા છે અમારા દમ પર, તમારો પૈસો, પાવર, તમારી સરકાર, તમારી વહીવટી તંત્ર, તમારું પોલીસ સામે અમે લડ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં પણ એનાથી વધારે તાકાતથી અમે ભરૂચ નર્મદામાં લડવાના છે. તમારામાં પાણી હોય તો ચૈતર વસાવાને રોકી જોજો. ચૈતર વસાવા આવનારા દિવસોમાં આવી રહ્યા છે અને આ વિસ્તારોમાં તાલુકા જિલ્લા પંચાયતો હશે કે નગરપાલિકા હશે, તમારા સુપડા સાફ અમે કરી દેવાના છે.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે.
આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે પંદરસો થી બે હજાર સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway eight, Ankleshwar.
Engagement हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंकेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंकेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Raj Darbar banquet hall, Chancellor banquet hall and lawns. इस बैंकेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है, जिसका नाम है Blue Coriander the restaurant. So first I will show the interior of the restaurant. यहाँ पर है beautiful ambience, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंकेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है, तो आज ही विजिट कीजिए Rang Lords Inn near A B C Circle, over bridge, Bharuch.